કપડવંજમાં રોડ કામ દરમિયાન કાર પલટી, બે વ્યક્તિનો આબાદ બચાવ. કપડવંજ શહેર નદી દરવાજાથી મહોર નદી સુધીનો રોડ એક જ સાઈડ ચાલુ કામ ચાલુ હોવાથી બીજી બાજુ રોડ ખોદી નાખવામાં આવ્યો છે. રોડ પરથી પસાર થઈ રહેલી કાર પલટી ખાઈ ગઈ. કારમાં સવાર બે વ્યક્તિનો આબાદ બચાવ, કારને નુકસાન. વહેલી તકે રોડની કામગીરી પૂરી કરાય તેવી લોકમાંગ.
તમારું પરિચય?
હું અહીંયા કપડવંજમાં ઓર્થોપેડિક સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું. હું અમદાવાદ ગયેલો હતો, કપડવંજ પાછો આવતો હતો ત્યારે નદી દરવાજા આગળ નવો રોડ બને છે ત્યાં ગાડી બેરિકેડ કે પતરા મૂકેલા ન હોવાથી મારી ગાડી પલટી મારી ગઈ છે. આમ નસીબ જો કે મને અને મારી પત્નીને કંઈ નુકસાન થયું નથી, ગાડીમાં નુકસાન છે, પણ સત્વરે અહીંયા પતરા કે બેરિકેડ મૂકી અને મારા અમારા જેમ બીજા કોઈને નુકસાન ના થાય કે જીવનું જોખમ ના થાય એવી અપીલ કરવામાં આવે છે.